surat પોલીસના નવતર પ્રયોગમાં લોકો ઘરોમાંથી હથિયાર પોલીસને સોંપી રહ્યા છે, ત્યારે જહાંગીરપુરા પોલીસે કોમ્બિંગ કરાતા લોકોએ સ્વયંભૂ હથિયાર પોલીસને સોંપ્યા હતા. surat શહેર પોલીસ અસામાજિક તત્વો સામે એક્શન મોડમાં આવી ગઈ છે અને અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસે કોમ્બિંગ કરી રહી છે. પોલીસ કોમ્બિંગ કરવાની નવી ટ્રીક અપનાવી અને કોમ્બિંગ પહેલા પોલીસ દ્વારા એલાઉન્સ કરવામાં આવે છે. જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જાઓ, પછી કોઈ કોમ્બિંગ સમયે કોઈના ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કઈ વસ્તુ મળશે તો કાર્યવાહી કરાશે. આમાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પોતાના પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું અને પ્રધાનમંત્રીની આવાસ સુમન વંદના ખાતે લોકો પોલીસની સહકાર આપતા મોટી સંખ્યામાં હથિયારો સ્વયંભૂ મૂકી ગયા હતા. લાકડાના ફટકા, લોખંડના સળિયા, રેમ્બો છરી, તલવાર, ચપ્પુ એમ કુલ મળી તેતાલીસ હથિયાર એ લોકોએ જમા કરાવ્યા હતા. તો ઉધના અને સચિન વિસ્તારમાં પણ પોલીસે પણ આ જ પ્રમાણે કામગીરી કરી હતી.
હવે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ surat શહેર સાહેબના તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો, દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર, ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવો અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે. સાંભળો, ફરીથી કહું છું, શસ્ત્રો, દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર, ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ બીજી ચીજો અને પોલીસ કમિશનર સાહેબ surat શહેર સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલ છે. તો તમામને અહીંથી સૂચના આપવામાં આવે છે. અહીંયા બહેનો પણ હાજર છે અને ભાઈઓ પણ હાજર છે. ઘરમાં આપણા રસોડામાં ઉપયોગમાં લઈ શકાય તેવા ચપ્પુઓ સિવાયના તમામ ચપ્પુ, એટલે કે રેમ્બો ચપ્પુ હોય કે છરા હોય, કટારી હોય, એ દરેક તથા દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે પંદર મિનિટમાં જો પોતાના ઘરમાં તમે રાખેલી હોય તો પંદર મિનિટમાં તે તમારે તમામ વસ્તુ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે. અને જો તમે હાજર કરી દેશો તો એ બાબતે કોઈ પણ બીજા કાયદાકીય પગલાં નહીં ભરવામાં આવે. પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો એ વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવશે. પોલીસ કમિશનર સાહેબ શ્રી surat સાહેબના.